ગુરુ માતા સુદીક્ષાજી, સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ગીતા અધ્યાય 15 મુજબ રાજાના મેળામાં એક કિંમતી વસ્તુ મૃત્યુ પહેલાં મેળવી લો. તો ગીતા અધ્યાય 15માં ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું, જેનું આદિપુરુષ પરમાત્મા મૂળ આમ ઊંચે છે અને બ્રહ્માજીથી લઈને થાવર એટલે કે ઝાડવા આમ ઊભા હોય એને, જંગમ એટલે પાંખો વડે ઉડે અને પગે હાલે એને જંગમ કહેવાય. તે થાવર જંગમ સૃષ્ટિરૂપી નીચે વિસ્તરેલી જેની શાખાઓ છે ને છંદો જેના પાંદડા છે, એવા આ સંસારને અસ્ત વસ્ત્ર રૂપે કહેલો છે. તેને જે જાણે છે તે વેદને જાણનારો છે. આ સંસાર વૃક્ષની ત્રણ ગુણોથી વૃદ્ધિ પામેલી વિષયો કુપળોની શાખાઓ દેવો, મનુષ્યો, પશુ, પંખીઓ ઊંચે તથા નીચે ફેલાયેલી છે. વિષયોની ઈચ્છારૂપ કર્મના બંધનવાળા એના અહંતા, મમતા અને વાસનાના મૂળ નીચે મનુષ્યલોકમાં ફેલાયેલા છે. આ સંસાર વૃક્ષ પ્રતિક્ષણ વિનાશી હોવાથી એનું કોઈ ચોક્કસ પ્રકારનું સ્થિર રૂપ જણાતું નથી ને આ સંસારનો સર્વાંગે અંત જણાતોય નથી, તેમજ સંપૂર્ણપણે તેની ઉત્પત્તિ અને સ્થિતિ પણ જોઈ શકાતી નથી. એવા આ અનંત મૂળવાળા નશ્વર સંસાર વૃક્ષને અનાસક્તિરૂપ વૈરાગરૂપી મજબૂત શસ્ત્રથી આપણી અંદરથી કાપી નાખીને, એટલે કે સંસારની વાસનાઓથી મુક્ત થઈ પછી એવું પદ શોધવું જોઈએ કે જ્યાં ગયેલો જીવ જન્મ મરણના આ સંસારરૂપી ફરી પાછો આવતો નથી. કારણ કે પરમાત્માને પ્રાપ્ત કરીએ તો ત્યાં જો એનું શરણ લઈએ તો ફરી સંસારમાં મતલબ આવવું પડે નહીં. તે પરમાત્માને પ્રાપ્ત કરવા માટે તે આદિપુરુષ પરમાત્માના શરણે જવું કે જેનાથી અનાદિ સંસારની પ્રવૃત્તિ વિસ્તાર પામી છે. જે મનુષ્યો માન અને મોહથી રહિત છે, જેમણે આસક્તિ દોષને જીત્યો છે, જેઓ કામનાઓની ત્યાગીને નિત્ય આત્મા સ્વરૂપ ચિંતનમાં રહે છે, જેઓ સુખ વગેરે દુદુઓથી મુક્ત થયેલ છે, તેવા વિવેકીજનો તે અવિનાશી પરમપદને પામે છે. તે પરમપદને સૂર્ય, ચંદ્ર અને અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. જે પદને પામી મોક્ષની ઈચ્છાવાળા લોકો આ સંસારમાં પાછા ફરતા નથી, તે મારું પરમધામ છે. આ જીવલોકમાં મારો સનાતન અંશ જીવરૂપ થઈ પ્રકૃતિમાં રહેલી પાંચ ઇન્દ્રિયો અને મનને આકર્ષે છે. એ જીવ જ્યારે એક શરીર છોડીને બીજા શરીરમાં જાય છે ત્યારે વાયુ જેમ આજુબાજુના પદાર્થોને ગંધ લઈ આગળ જાય છે, તેમ છોડેલા શરીરની વાસનાઓ અને મન તથા ઇન્દ્રિયોને લઈને બીજા શરીરમાં જાય છે અને ત્યાં કાન, આંખ, સ્પર્શ ઇન્દ્રિય, જીભ, નાક તથા મનને ધારણ કરી આ જીવાત્મા વિષયોનો ભોગવે છે. ત્રણેય ગુણોની સાથે જોડાયેલો આ જીવાત્મા શરીરને તેમજ વિષયોને કર્મ અનુસાર છોડે છે અને ભોગવે છે. તેની આ ક્રિયાઓને મૂઢ બુદ્ધિનાવાળા જનો જોઈ શકતા નથી, પણ જ્ઞાન દ્રષ્ટિવાળા વિવેકીઓ જોઈ શકે છે. આ ત્રીજું નેત્ર વડે જોઈ શકે છે. વળી યતન કરનારા યોગીઓ પણ શરીરમાં રહેલા આ ઈશ્વરી અંશને જોઈ શકે છે, પરંતુ અશુદ્ધ અંતકરણવાળા અજ્ઞાની પ્રયત્ન કરવા છતાં પણ તેને જોઈ શકતા નથી. સૂર્યમાં રહેલું જે તેજ સમગ્ર જગતને પ્રકાશિત કરે છે અને તેજ ચંદ્ર તથા અગ્નિમાં છે, તેને તું મારું તેજ જાણ. મારું એટલે ભગવાન કર્યા. અને હું જ પૃથ્વીમાં પ્રવેશ કરી મારી શક્તિ વડે સર્વ પ્રાણીઓને ધારણ કરું છું તથા હું જ રસરૂપ ચંદ્ર થઈને વનસ્પતિઓને પોષણ આપું છું. હું જઠરાગ્નિ થઈ પ્રાણીઓના શરીરમાં રહીને પ્રાણ તથા અપાન વાયુથી યુક્ત થઈ ચાર પ્રકારના અન્ન ચાવવાવાળા, પીવાવાળા, ચાટવાવાળા અને ચૂસવાવાળાને પચાવું છું. હું સર્વ હૃદયમાં અંતર્યામી રૂપે રહેલો છું અને મારે લીધે સમૂતિ, જ્ઞાન અને તેનો અભાવ થાય છે. સર્વ વેદો વડે જાણવા યોગ્ય હું જ છું તથા વેદાંત શાસ્ત્રના કરતા વેદોનો જાણનારો પણ હું જ છું. આ લોકમાં ક્ષર એટલે નાશવંત અને અક્ષર એટલે અવિનાશી એવા બે પુરુષ છે. તેમાં સર્વભૂતો એ નાશવંત પુરુષ છે. તેનામાં રહેલો જે અંતર્યામી કુટસ્થ પુરુષ તે અક્ષર આત્મા અવિનાશી કહેવાય છે.
પરંતુ આ ક્ષર એટલે શરીર, અક્ષર એટલે આત્મા, બંનેથી ઉત્તમ પુરુષ તો ત્રીજો જ છે, તેને પરમાત્મા કહેવાય છે. તે અવિનાશી પરમાત્મા ત્રણેય લોકમાં પ્રવેશ કરીને સર્વનું ધારણ પોષણ કરે છે. હું આ ક્ષરથી પર છું અને અક્ષરથી પણ ઉત્તમ છું. તેથી લોકમાં અને વેદોમાં હું પુરુષોત્તમ નામથી પ્રસિદ્ધ છું. હે ભારત, જે મનુષ્ય મોહ વિનાનો થઈ મને આ પ્રમાણે પુરુષોત્તમ સ્વરૂપે જાણે છે, તે સર્વજ્ઞ હોય મને સર્વભાવથી ભજે છે. હે અર્જુન, એ પ્રમાણે અંતત ગુપ્ત ધ્યાન, ગુપ્ત આધ્યાત્મિક શાસ્ત્ર મેં તને કહ્યું અને આને જાણીને મનુષ્ય બુદ્ધિના તથા કૃતાર્થ થાય છે. તો મૃત્યુ પહેલાં જીવનમાં આ અધ્યાયનું જે વાંચેલું જીવનમાં ઉતારી લેવું. તો એક રાજા મેળો ભર્યો, તેમાં અનેક પ્રકારની સારી સારી જુદી જુદી દુકાનોમાં અનેક પ્રકારના તમામ વસ્તુઓ, એ હાથી, ઘોડા, હીરા, સોનું, ઝવેરાત, મોંઘી મોંઘી વસ્તુ, દરેક જેટલી તમે જે જે જુઓ એ મતલબ એનો કોઈ પાર જ નહીં. એટલો બધો મતલબ તે મેળામાં આમ કોઈ પણ પ્રકારની ખામી જોવા ન મળે. સૃષ્ટિની તમામ વસ્તુઓ તે મેળામાં ભરેલો અને તે મેળાના મુખ્ય દરવાજામાં રાજા પોતે જ મતલબ કે ખુરશી નાખીને બેઠા. તે મેળાના મુખ્ય દરવાજામાં લખ્યું કે દુનિયાના તમામ મનુષ્યને આ મેળામાંથી મફત એક ચીજ લેવી. તે દુનિયાના તમામ લોકો ફરવા આવે છે, તે બધા જ એક એક વસ્તુ લેવા લાગ્યા. પરંતુ એક આત્મજ્ઞાનીએ વિચાર્યું કે આ આખો મેળો મારે લેવા જેવો છે. તેથી તે પહેરેગરોની ચોકીદારોની પરવા રાખ્યા વિના સીધો જ રાજાના માથે આમ હાથ રાખ્યો. ત્યારે ત્યાં ચોકીદારોએ કહ્યું, અલ્યા, તે તો રાજા છે, તું દેખતો નથી? તો તે જ્ઞાની કહે છે કે હું જાણું છું કે તે રાજા જ છે, તો તું એના ઉપર હાથ કેમ મૂક્યો? તે કહે છે કે મારે મેળાની અંદરની આમ તમામ વસ્તુ જોઈ, તે બધી જ મતલબ કે સારી છે, તો એ બધી મને મેળવવી છે. તો એક વસ્તુ ઉપર હાથ મૂકું તો એક જ વસ્તુ મળે, પણ મારે તો એક રાજાના માથે હાથ રાખી બધી વસ્તુ લેવી છે. તો મેં વિચાર્યું કે બધી વસ્તુનો માલિક તો રાજા છે, તો રાજાના માથે હાથ મૂકું તો મને બધી જ વસ્તુ મળે છે. તે રાજાએ પણ ત્યાં મતલબ ચોકીદારો કહે છે, એટલે આ શું કરે છે? તે રાજાએ કહ્યું, ના, એ બરાબર છે. રાજાએ પણ કબૂલ્યું. અને તે રાજા એટલે પરમાત્મા પોતે આ સૃષ્ટિની ઉપર આ મેળો બનાવેલો છે. આ જુદી જુદી જાતના દરેક વસ્તુ તે જીવ સર્વે તે મેળામાં પરમાત્માએ આમ જન્મ આપ્યો છે ને આ સંસાર રૂપી એક એક વસ્તુ લે છે અને તે નાશવંતમાં જ મોહે છે. આ ગીતા અધ્યાય 7:23માં પુરાવો છે. અને એ તેનું પાછું એ મૃત્યુ થાય છે અને જે કિંમતી વસ્તુ મેળવવાની રહી જાય છે. પણ જ્ઞાની તો એક પરમાત્માને મેળવે છે, તે આખી સૃષ્ટિનો માલિક બને છે. તો સર્વે ઇન્દ્રિયોને જીતવાથી તે જીતેન્દ્ર એવો જ્ઞાની પોતે આત્મા જ્ઞાન પ્રાપ્તિ વડે પોતાનું સ્વરૂપને જાણીને સુખ પ્રાપ્તિ કરે છે. તેવા જ્ઞાની અને પરમાત્મા બંને જુદા પણ રહેતું નથી. તે આત્મા પરમાત્માના શરણે જવાથી, જેને ભેટવાથી તે પરમાત્મામાં જ આત્મા ભળી જાય છે, બંને એક થઈ જાય છે. સમાન દ્રષ્ટિવાળો તે પોતાના સ્વરૂપના જ્ઞાનથી તે પરમાત્મામાં આમ લીન થઈ જાય છે. પછી બે વસ્તુ જુદી રહેતી જ નથી. જેને પરબ્રહ્મનું જ્ઞાન થઈ ગયા પછી જુદાપણું રહેતું જ નથી. જેમ કે મીઠાની પૂતળીને આમ બનાવી ને આમ સમુદ્રને માપવા મૂકીએ તો તે મીઠાની પૂતળી સમુદ્રના વચ્ચે જ ગળી જાય છે, તો એનો માપ પછી આવતો નથી, તો તેમાં તે ભળી જાય છે. પછી બીજી વસ્તુ રહેતું જ નથી. જે મીઠું બન્યું પાણીથી તો પાણીમાં ભળી જાય છે. તેમ એક જેમ જળમાં થઈ બન્યો છે અને જળમાં એ ભળી જાય છે, તેમ આપણે આત્મા પરમાત્માથી બન્યો છે અને પરમાત્મામાં ભળી જવાનો છે. પણ જે કામ, ક્રોધ, મોહ, સ્વાર્થ, લોભ વગેરે છોડી, જુગાર, હિંસા, ચોરી વગેરે છોડી, જે ચા, કોફી, દારૂ, માંસ વગેરે ખોટો આહાર છોડી, ગીતા અધ્યાય 17 8થી 10 મુજબનો છોડી દો અને સૃષ્ટિની શરૂઆતમાં જેવા શુદ્ધ પવિત્ર શુદ્ધ હતા તેવા પવિત્ર થવાથી જે મનુષ્ય આત્મામાં જ પ્રીતિવાળો, આત્મામાં જ સંતોષ થવાવાળો તથા આત્મામાં જ સંતોષ રહે છે તેને કશું જ કરવાનું રહેતું નથી. આ સંસારમાં તે બ્રહ્મજ્ઞાનીને કરેલા કે નહીં કરેલા કર્મથી કોઈ સ્વાર્થ હોતો નથી, તેમજ સર્વે પ્રાણીઓમાં કોઈ અંગત સ્વાર્થનો સંબંધ હોતો નથી. માટે તું ફળમાં આસક્તિ રાખ્યા વિના નિરંતર તારે યોગ્ય કર્તવ્ય કર્મનું સારી રીતે પાલન કર, કેમ કે ફળને પામવાની ઈચ્છા રાખ્યા વિના કર્મ કરતો પુરુષ પરમાત્માને પામે છે. આ ગીતા અધ્યાય 3:17માં તે 19માં પુરાવો છે. હે અર્જુન, ગુણ, કર્મ અને આત્માના તત્વને જાણનારો તત્વજ્ઞાની તો ગુણોમાં વર્તે છે અને શરીર ઇન્દ્રિયોના વિષયોમાં વર્તે છે એમ માની જરાય આસક્ત થતો નથી. આ ગીતા અધ્યાય 3:28માં પુરાવો છે. જે મન અને શરીરને વશ રાખીને, જે મન અને શરીરને વશ રાખીને શરીર નિભાવ માટે કર્મો કરે છતાં પાપને પામતો નથી. આ ગીતા અધ્યાય 4:21માં પુરાવો છે. હે પાર્થ, એ જ્ઞાન પામ્યા પછી ફરી મોહ નહીં પામે તો આ જ્ઞાન વડે બધા પાપીઓથી પણ તું વધારે પાપી હોઈશ તો પણ પાપને તરી જઈશ. આ ગીતા અધ્યાય 4:35 36માં પુરાવો છે. જેઓ અનન્ય ભાવે મારું ચિંતન કરતા મને નિષ્કામ ભાવથી ઉપાસે છે તે નિત્ય મારામાં જોડાયેલાના યોગ ક્ષેમનો અપ્રાપ્તિની પ્રાપ્તિ તથા પ્રાપ્તિની રક્ષાનો ભાર હું જ ઉઠાવું છું. ભગવાન કહે છે, હે અર્જુન, તું મારા માટે જો આમ ચિંતન કરવાની મહેનત કરીશ તો તારી પાસે જે જે નથી તે હું બધું આપીશ ને આપેલી વસ્તુનું રક્ષણ પાછો હું જ કરીશ. આ ગીતા અધ્યાય 9:22માં પુરાવો છે. તો હે અર્જુન, સર્વભાવથી તે પરમેશ્વરને શરણે જા, તેની કૃપાથી તું પરમ શાંતિ સનાતન મોક્ષપદ પામીશ. આ ગીતા અધ્યાય 18:62માં પુરાવો છે. તો જે મનુષ્ય આ પરમ ગુરુ જ્ઞાન મારા ભક્તોને કહેશે તે આ રીતે મારી પરમ ભક્તિને જ સીધી કરી નિસંદેહ મને જ પામશે, કેમ કે મનુષ્યમાં તેના કરતાં કોઈ મારું વધારે પ્રિય કરનાર નથી તથા આ પૃથ્વી ઉપર તેના કરતાં મને કોઈ વધારે પ્રિય થનાર પણ નથી. આ ગીતા અધ્યાય 18:68 69માં પુરાવો છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા જ્ઞાની એક પળમાં પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન સંત પ્રકાશ નિરાકાર મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે, રવિવારના સવારના 10 વાગે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થાવ, એટલું કહી મારી વાણી વિરામું છું.